જોવું એ તો પરણાયો.
કેવો છોકરો પરણાયો? ખબર પડે? ઈ જાવું મીટિંગ કરી ઈ જાવું.
હલો હલો, અલા ભાઈ મંડપ નું શું કીધું, વાત થઈ કે ના? કીધું જ છે મારે 500 વાટકીઓ, 500 થાળીઓ, ચમચીઓ નહીં જોતી ભાઈ, અને 500 ગ્લાસ. પેલા ઘેર લગા આવશે તો તમને ખબર ના? અલે અમાર ભાઈ ઓર્ડર તો આલી ગયો તમને. હા તે તમે આવી જાજો. કાલ હવારમાં મંડપ વધવાનો મારે. મંડપ ચિયો વધવાનો ખબર હે? પેલા પટ્ટા મારે ને ગજીપો. હા એટલે ગજીપો વધવાનો આપણે. હો હારું હારું, હવે વહેલા આવી જાજો. તમે કેટલા વાગે આવશો? 9 વાગે? અલે 8 વાગે આવો કે ઝડપી બંધાય. હારું હારું, હા હા. હવે તો આ થઈ ગયું, મંડપ વાળા તો થઈ ગયું ને. હવે ભાઈઓને કહેવા જવું પડશે. હવે હવે ચા પીવડાવી તો બધા ભેળા કરી ભાઈઓને કહેવા જવા દેજે મને તો હવે. હા શંભુજીને વચ બેઠા છે. શંભુજી
હા, રામ રામ મળાવી આવો.
આવો મુળાભાઈ આવો. બેહો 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 બેહો.
કેવા આટલા મોડા આયા ભાઈ?
આપવું પડે એમાં તું શું કરો?
કેમ આટલા મોડા મુળા?
પાણી પીઓ. હાલો ભાઈ.
લ્યો મંગા. હવે શંભુજી, મંગાજી,
હા, બોલો બોલો.
હા બોલો.
હવે ઘેર મેં અવસર આજ રહ્યો
હા હા તે બોલો.
તો તમારે બેને આપવું પડશે.
આવીશું અમે.
સવારે બધા ભાઈઓને ચા પીવાનું કહેવું હોય
હા હા
વો
તે તમારે ઘેર જઈને આવો, તમે ઘેર તો હતા ને, એટલે મને ખબર પડી કે શંભુજી ઘેર બેઠા છે. અરે
હા, એ અમારા બે જણા જોડે રહીએ કે એટલે સુખ દુઃખની વાતો કરવા ભેગા થઈએ.
ના એ સારું હોય તો તમે હમણાં હાર આવો રા.
હા હા, પણ આપણે શું છે, તમારા ભાઈઓને કહી દીધું ને આપણે. આ ભાઈઓને એને કહી દો, કારણ કે અમે તો આવીશું.
તે કને ચિયા ભાઈઓ
અલ્યા પેલા બે રહ્યા કે તારા મોટા ભાઈ યાર.
તમારા ભાઈ.
છે મોટા?
આ લેબુ પેલા તેતરો નહીં તારા ભાઈ?
શંભુજી જો એ બે પીન આવે મારો અવસર બગાડી ચાલે નહીં.
હા હા,
હું હવે કહેવા નહીં જઉં, તમારે કહેવા જવું જાજો, બાકી હું નહીં જઉં.
બરોબર.
શું કીધું?
પણ પેથાન તો કહેતા તું.
હું પેથાન તો કહેતા આવું. હા લજ જો પેથાન કહેવા તમે હું આવું ને તમારે ઘેર ભગવાન કરો તમે. હું પેથાન લઈને આવું.
હેડો અમે શંભુવા બે પેલા બે કહેતા એમ.
હેડો તમે બેહો. પેથા ભાઈ બેઠા જ છે. પેથા પેથા
હા મૂળા આવો. મજામાં છો કે?
બસ રેડી.
તમે આવવાનું થયું આજે રાતના?
એ તો બી આવો, હું વાત કરું.
હા બેહો.
હવે મેં ઘેર પ્રસંગ આદર્યો મારે, તે હાલ ચા પીવા ભેળા કરવા ભાઈઓને બધાને, તે તમારે આવવાનું અત્યારે.
બરાબર. હા અત્યારે
તે તમે આવો.
અને બધાને કીધું તો છે કે?
બધાને કીધું.
કને કને કીધું હોય?
જો તમે આવશો, શંભુજી આવવાના, મંગાને કીધું હોય બસ.
હા બરાબર. હા બસ.
પેથા તમે એક કામ કરો, તમે હેડો અને હું આવું વિડીયોને લઈ.
હા બોલો. હા એવું?
હા તમે હેડો.
સારું વહેલા આવજો તાણો.
હા હું આજ તરત જ દુકાનમાં ઘેર આવું તરત જ.
હા હળો હું જાઉં તાણો. હા જાઉં.
શું છે? શું?
મૂળિયા પેથ્યો બે હું વાતો કરતા હતા હાલ.
ભાઈ અમારી વાત તો તારે શું કામ છે બધું?
તું છોકરો પરણાવ કેવો પરણાવ? પરણાય પરો મુએ જોવું.
પરણાયો છોકરો, પરણાયો હું.
હા, પરણાય પરો.
તે પરણાયો હું.
કોણ આવે ચિયો આવે મુએ જોવું.
બધા આવશે મારા ઘેર, બધા આવશે. તું તેતરો નહીં આવો ચાલશે.
એ તેતરા હું લઈને આવું. ઈ કેવો છોકરો પરણાવ તું?
તેતરો તું મારા ઘેર જુઓ ને
આ જા તું, હું લઈને આવું તેતરા.
તાણે. હા આવજો રાતાને તો હું જોવું એ તો પરણાયો.
કેવો છોકરો પરણાવ તું મુએ જોવું. કેવો છોકરો પરણાવ? હા, પરણાય પરો હેડ. એ કઈ આવો બધાના ટોટિયા તો બોલાતું નહીં આજ વળી ખબર નહીં કયો આવે. હે, મારે ખબર નહીં ને છોકરો પરણાવું, ભાઈઓ બેટી છોકરો પરણાવ તો બધાને ભાજી નો વાત તો ટોટીએ પડી.
એટલે ચો જ્યો જ કાંઈ નો જ્યો આવ્યો ના હજી કે તો ઊંઘાઈ ગયો. તો હું કીધું તું રે ઓછું પા, ઓછું પાડ, પણ વધારે પાયું પર.
એ એ તેતરા,
હા,
હું પીધો કે નહીં પીધો?
આપણે નહીં પીધો, આપણે નહીં પીતા. બસ, બે જા, બે જા. બોલ, તો જો
આ પેલા બધા મીટિંગ કરીએ.
તો શેની મીટિંગ?
મૂળો છોકરો પરણાવ. આપણા મૂળો હે ને છોકરો પરણાવ.
હા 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 હા.
આપણો બેને કીધું નહીં ને, પેલા પેથિયાના મંગાના શંભુબાના બધો કીધું હોય. અને આપણે બે ભાઈઓને બેચીને છોકરો પરણાવું મૂળો.
એ પેલા મોરવી થયા બધા એમ પેછે ને.
ઓવે
હે, ઈવન ખબર પડે? હે હે, મૂળો થયો છો,
ઈ જાવું મીટિંગ કરી ઈ જાવું.
જવું પડશે.
ઓ બધા નાઠા મરી જાય એવું કરવું વાત.
તાણ
બે વધારે લેતા.
પીવી પડશે હવે, પીવી પડશે.
હા, બે વધારે લેતા.
ઉઠ પડશે.
બરોબર.
એ દેખ દેખ દેખ.
હેડજે હવે. એ પેલો બધાને હમણાં મીટિંગ કરીને જતા રહી, આપણા વગર છોકરો ચોરી પહેણાવ. હેડ, એ આ દુકાન પાડે, હેડ કે સીધું. લે બંધ છે, હું બીડો બીડો લી બંધ નહીં દેખાતું, હેડ.
હલો.
લે કોઈ નહીં, હેડ કે. લે લીપ ન હેડ ને. પેલા જાવું, પેલા મીટિંગ કરી દે ઈ. સીધો હેડ કે ઓકો ઓકો હું હેડ.
એ
તો હેઠો નોખ્યું મને, તું પી ગયો એટલે ઉભો થા.
હુરવાડે થોડી વાર
અલે હે,
હુરવાડે જાઈએ જાઈએ.
ઉભો થા કે લે. હા હેડ, હવે હેડ, મને આમ પકડજે.
બધાને કહીને આવ્યો, મોતા તૈયાર કરવા પડશે હવે જઈને. પેલા બે તો આવવા જ ન જોવું મારા ઘેર. એ લેબુ તેતર તો મારા ઘેર જોવું જ ન દારૂડિયા. આ શંભુજી પેથાના મંગાલ બધાને કહીને આવ્યો, પણ એ બેને તો કીધું જ નહીં. એ દારૂડિયા મારા ઘેર જોવું જ ને, બે જણા આવી રહે. હા, મોતા તૈયાર જ પડ્યા. ઘેર કઈ જોતો ને હું. હા, એટલે બેહો, બધાના બાજુ આવે. પેલા બે દારૂડિયા તો ચોખ્ખું ના પાડી નાખે, થઈ બે મારા ઘેર આવજો જ મત.
શંભુબા, આ મા મૂળા ઘર તો જો હે.
કેવો બંગલો છે એનો?
હા, જો હા હા હા.
હા, છોકરો પહેણા તો બંગલો જેવો તેવો થોડો હોય લ્યા. બંગલો સારો જ હોવો જોઈએ.
આ કાલે પેલા બે
બંગલો તો જોરદાર છે ભાઈ. હા ભાઈ, મોળાભાઈ નું મકાન તો જો ભાઈ, કેવું મકાન છે. છોકરો પહેણાવશે જોરદાર. અને હા, છોકરો પહેણાવશે એટલે જોરદાર ભાઈ. વાહ વાહ મોળાભાઈ વાહ, કેવો તમારા તમારું મકાન જોરદાર છે.
આવો શંભુજી, આવો.
આ તમારું બધું શું છોકરા આ ભાઈને પહેણાવવાનું છે.
અરે બે વો વાહ, ભાઈને પરિણામ
હા હા, પહેણા દો પહેણા દો, સારું સારું હો.
વાહ બા થાય હોય બેહો, બા હોય બેહો.
આ થોડું ઉસળી આવ્યું તો કીધું લવરું કે
હા હા
આ તાત્કાલિક વિવાહ આવ્યા હતા, કીધું ભાઈને પરિણામ પર હવે જો ઓના થ્રુ તાત્કાલિક અર્જન્ટમાં આવી ગયું કે તે કીધું ભાઈને પહેણાય બરાબર,
હા હા, પહેણાવો પરો. હા હા હા, ના ના, પહેણા દા. વૈશાખ મહિનો ઉતરે પહેલા પહેણાઈ જ દેવાનો.
પહેણાઈ જ દેવો.
હા હા
આ એટલે બધા ભાઈઓને ભેળા કર્યા, કીધું ચા પાણી કરાય, કીધું ભેળા કરીએ બધાને, બરોબર કે શું કેવું મંગાજી?
હા, ના ના, બરોબર. ના ના, સારી વાત છે. વિવાહ.
ચા પીધો તો છે.
આવો પીઠા આવો,
હા મુળા.
આવો આવો,
આવો
હા મંગાજી,
મજા.
હા હા
આવો જાઓ.
શંભુબા મજા?
હા
તમારી વાત ચાલુ હતી યાર.
હા હા, બેઠો.
હા,
હા, ભાઈના પરિણામ.
મને સારું સારું.
હા, આ થોડું તાત્કાલિક વિવાહ ગયા છે કે તો ભાઈનું મુહૂર્ત લઈ લીધું.
હોવે.
હવે મેં તો એટલા બધા ભેળા કર્યા કે ભાઈ મારા વાના પરિણામ, બરોબર.
ના ના, પહેણાઈ દેવાનું.
આ કીધું બધા ભાઈઓને ચા પાણી કરાય ભેળા કરીએ તો સારું જ લાગે થોડું.
હા, સારું લાગે. અને આપણા મંડપનું ને બધું કહી દીધું.
બરોબર. એ મંડપ વાળો કહી તો મંડપ વાળો હવાર આવી જા. તો કીધું રાતે બધા ભાઈઓને ભેળા કરું, પર હવાર વાળી હવારના ધંધા જતા રહે.
હા, બરોબર. હા હા, ખરી વાત.
કીધું રાતે કહી દઉં કીધું.
ના ના, બરોબર.
મૂળો છોકરો પરણાવ, આપણે બેને મેકી છોકરો પરણાવ.
મોરવી છીએ, મોરવી મોરવી પકડવાય.
મંગો મંગો શું શું
શંભુભા.
આ ઈયોના આવીને આવી પંચાયતો કરી એટલે તો આપણે દારૂ પીતા થઈ ગયા.
તો ઈ જણ વાત ઈવાની.
ઓમ હેડ તો પડે હમણાં ભાજી જાય તો હેડ તો કહેતા નહીં.
આ ઘરે કોનું હોય?
ઓવે, આ મૂળાનું છે.
ભાગ તો હા હેઠો પડી હી.
એ ઉઠે, એ ઉઠ.
કેટલું ઊંચું હોય છે કેમ તો હું તો નહાવ તો હવે.
એ હેડ.
એ એ
ઉઠ ઉઠ ઉઠ.
એ પગ પગ આવો આવો. અતિ વધારે પાય હું ના પાડતો હતો.
તો પેલા
હાય.
હેડે હેડે.
શંભુજી, હવે મંડપવાળા 500 માણસોનું કીધું અમે.
એટલે જમણવાર કેટલા માણસનો કરાયો?
500 માણસો.
500 માણસ ના થાય.
હેડ કર્યા.
800 રાખો.
આવશે એટલું?
આવશે તો યાર, તારી ઓળખાણ છે ને એમાં.
હા તો કહો આપણે 800 કરી દઈએ આપણે.